રાજ્યના ધારાસભ્યોના કામના કલાકોની ચર્ચાએ વેગ પકડ્યો છે. વિધાનસભા જે લોકોના પ્રશ્નો ઉકેલવા માટે છે તે જ વિધાનસભા કામના કલાકોમાં પાછળ છે. સામાન્ય માણસના ઓફિસમાં કામના કેટલા કલાકો હોય તે નક્કી હોય છે, તો પછી જનતાએ ચૂંટીને મોકલેલા અને મહિને ઇઠ્ઠોતેર આઠસો રૂપિયાના બેઝિક પગાર સહિત બીજી સવલતો મેળવતા ધારાસભ્યોના કામના કલાકોનું શું નક્કી છે? આ વિશે વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે અફનાન. પંદરમી Gujarat વિધાનસભાએ અત્યાર સુધીમાં માત્ર એકસઠ કલાકનું કામકાજ કર્યું છે. આ ધારાસભ્ય દર મહિને ઇઠ્ઠોતેર આઠસો રૂપિયાનો પગાર, મોંઘવારીનું ભથ્થું અને ઘણી સવલતો પામે છે. તેમને સત્ર દરમિયાન દૈનિક ભથ્થા પણ આપવામાં આવે છે, જેની કિંમત હજાર રૂપિયાથી શરૂ થાય છે. કેરળમાં દર વર્ષ સરેરાશ ચુમ્માલીસ દિવસ વિધાનસભા કાર્યરત હોય છે, ત્યારે Gujarat તે ટોચના દસ રાજ્યોમાં પણ નથી. પીઆરએસ ઇન્ડિયાના રિપોર્ટ પ્રમાણે નાના રાજ્યમાં ઓછામાં ઓછા પચાસ દિવસ અને મોટા રાજ્યમાં નેવું દિવસની બેઠક ભલામણ છે. આગામી વિધાનસભા સત્ર ઓગણીસમી ફેબ્રુઆરીથી અઠ્યાવીસમી માર્ચ સુધી યોજાશે, જેમાં બે હજાર પચીસ છવ્વીસના વર્ષનું બજેટ રજૂ થશે. પરંતુ બે હજાર ચોવીસમાં માત્ર બે સત્ર યોજાયા છે, જેમાં કુલ એકસો પચીસ પોઈન્ટ સાત કલાકનું કામકાજ થયું હતું. આ તો માત્ર આંકડાઓ છે, પરંતુ સવાલ એ છે કે આ ધારાસભ્યો જેમને પ્રજાના પ્રશ્નો ઉકેલવા માટે વિધાનસભામાં પસંદ કરાયા છે, તો આર્થિક સુવિધાઓનો લેતા હોય છે, પરંતુ પોતાનો સમય વિધાનસભામાં નહીં તો ક્યાં ખર્ચે છે? સરકાર સવાલોના જવાબ આપવાની બચવા માટે સત્ર ટૂંકા રાખે છે. સત્તા પક્ષના ધારાસભ્યો પોતાના બિલો પસાર કરવામાં પણ ખાસ રસ લેતા નથી. તો આ મુદ્દો માત્ર વિધાનસભાના કામકાજનો નથી, પરંતુ પ્રજાના હકનો પણ છે. જો વાત કાર્યવાહી વધારવાની છે તો ધારાસભ્યો અને સત્તાવાળાઓને તેમની ફરજ સારી રીતે નિભાવવી પડશે. આવી વિડીયો માટે જોતા રહો Vibes of India. આભાર.